બીલીમોરા ખાતે જિલ્લા કક્ષાના 79મા સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરાઈ. આજના પાવન પર્વે અતિથિ વિશેષ તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. વીએસ પટેલ કોલેજ બીલીમોરા ખાતે યોજાયેલા નવસારી જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ગુજરાત રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના મંત્રી કનુભાઈ દેસાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા વિવિધ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં આંગણવાડીના નાના ભૂલકાઓ દ્વારા દેશભક્તિના ગીત પણ કરવામાં આવ્યા અને કાર્યક્રમ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ સ્વાતંત્ર્ય પર્વના પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈની સાથે ગણદેવી ધારાસભ્ય નરેશ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, ભૂરાલાલ શાહ, સંગઠન મંત્રી મીનાક્ષીબેન, કલેક્ટર ક્ષિપ્રા અગ્રે, ડીડીઓ પુષ્પલતાજી, એસપી અગ્રવાલ, પ્રાંત ઓફિસર મિતેશ પટેલ, મામલતદાર, જિલ્લા આરોગ્ય અધિકારી રંગુનવાલા, બીલીમોરા નગરપાલિકા પ્રમુખ મનીષ પટેલ, કારોબારી અધ્યક્ષ પ્રજ્ઞેશ પટેલ, ચીફ ઓફિસર મિત્તલ ભાલાડા તથા સભ્યો તેમજ વિવિધ વિભાગના કર્મચારીઓ, આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંત્રીએ બીલીમોરા બંદરની જેટી, નવસારી નજીક પીએમ પાર્ક, ટેક્સટાઇલ સિટી, નગરપાલિકા મહાનગરપાલિકા થવાથી શહેરનો વિકાસ, દાંડી અને ઉનાઈ ટુરિઝમ, સેમિકન્ડક્ટર અને આધુનિક શસ્ત્રોના ઉત્પાદનમાં સ્વાવલંબી ભારત, ઓપરેશન સિંદૂર દ્વારા પાકિસ્તાનમાં રહેલા આતંકવાદીઓનો સફાયો, ભારતને 2047 સુધીમાં વિકસિત દેશ બનાવવાનું લક્ષ્ય અને એમાં પણ ગુજરાતનો ફાળો, હર ઘર તિરંગાની સાથે હર ઘર સ્વચ્છતાના અભિયાન, જનધન યોજના, આયુષ્માન યોજના વગેરે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. અહેવાલ પંકજ જોશી, લોકાર્પણ.